આગામી જીપીએસસી પરીક્ષાઓને લઈને મહત્ત્વના ફેરફારો લાગુ કરવામાં આવનાર છે. જીપીએસસીની આગામી પરીક્ષાઓ બે હજાર ચોવીસ પચીસમાં આ નવા ફેરફારો લાગુ થનાર છે, તેના વિશે ઉપયોગી જાણકારી. જીપીએસસી સંબંધિત મહત્ત્વની જાણકારી. સૌપ્રથમ આમાં જે ફેરફાર લાગુ થનાર છે, પરીક્ષાઓમાં ગેરહાજર રહેતા ઉમેદવારોની સંખ્યા મોટી હોય છે. તેની સામે પરીક્ષાઓની તમામ વ્યવસ્થાઓમાં સમય અને નાણાંનો વ્યય થાય છે, તો આ બાબતને લઈને ફેરફાર લાગુ થનાર છે. તેવી જ રીતે અમુક ઉમેદવારો પોતાની પર્સનલ ડિટેલમાં ફેરફાર કરતા હોય છે અને એક કરતાં વધુ અરજી કરતા હોય છે, તો તેને લઈને પણ આમાં ફેરફાર લાગુ થનાર છે. આગામી ભરતીઓ ડિસેમ્બર બે હજાર ચોવીસ, જાન્યુઆરી બે હજાર પચીસ, તેમાં જુદી જુદી આઠ પરીક્ષાઓમાં ફેરફાર લાગુ થનાર છે. તેવી જ રીતે આગામી ભરતીઓ છે જીપીએસસીની, તેની પરીક્ષાઓની તારીખને લઈને મહત્ત્વના ફેરફાર, આના વિશે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં સમજીએ. સૌપ્રથમ આમાં જે ફેરફાર છે તે પરીક્ષા આપવા માટે સંમતિ, તેના માટે સંમતિ ફોર્મ ભરવાનું રહેશે. જીપીએસસી દ્વારા જે પરીક્ષાઓમાં મોટી સંખ્યામાં ઉમેદવારો ફોર્મ ભરતા હોય છે તેમાં આ વ્યવસ્થા લાગુ કરવામાં આવી રહી છે. સંમતિપત્ર માટે આ રીતે અધર એપ્લિકેશન મેનુમાં જવાનું છે, ત્યાં આ રીતે વિકલ્પ જોવા મળશે. આવી રીતે પેજ ઓપન થશે, જેમાં જોબ સિલેક્ટ કરવાની છે, confirmation number, birth date, captcha અને ઓકે કરવું. તો આ રીતે ઓનલાઈન સંમતિપત્ર ભરવું જરૂરી છે. જીપીએસસી દ્વારા સમયાંતરે સૂચના બહાર પાડવામાં આવશે. સંમતિ ફોર્મ માટે કોઈ ફી રાખવામાં આવેલી નથી. સંમતિ ફોર્મ ભર્યા બાદ શું કરવાનું થાય છે? તો સંમતિ ફોર્મ ભરાઈ જાય, ઓનલાઈન સબમિટ થઈ જાય, તેના પછી તેની રિસિપ્ટ ખાસ મેળવી લેવાની રહેશે. નિયત સમયમાં આ ફોર્મ, સંમતિ ફોર્મ ભર્યું નહીં હોય તો કોલ લેટર જનરેટ થશે નહીં.
ઉમેદવાર પરીક્ષામાં બેસી શકશે નહીં અને ઉમેદવારની ઉમેદવારી પણ રદ થશે. તો આ રીતે ખાસ જરૂરી છે સંમતિપત્ર. પછીથી આ અંગે કોઈ રજૂઆતો જીપીએસસી આયોગ દ્વારા માન્ય રાખવામાં આવશે નહીં. આ સાથે બીજી પણ મહત્ત્વની સૂચના છે. એક ઉમેદવાર એક સંમતિ ફોર્મ ભરવાનું છે. એક જાહેરાત માટે બે અરજી કરેલ હોય, બે કન્ફર્મેશન નંબર આવેલ હોય તો બે સંમતિપત્રક કે બે સંમતિ ફોર્મ ભરવાના નથી, માત્ર એક જ સંમતિ ફોર્મ ભરવાનું રહેશે. એક જાહેરાત અને એક ઉમેદવાર અલગ અલગ કન્ફર્મેશનના બે સંમતિ ફોર્મ ભરે તો શું થાય? જો આવું કરવામાં આવશે તો આમાં સ્પષ્ટ સૂચના છે, આવા ઉમેદવારને ગેરલાયક ઠેરવવામાં આવશે અને આગામી કોઈ પણ પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. હાલમાં જીપીએસસી દ્વારા જાહેરાત ક્રમાંક અઠ્યાવીસ રાજ્ય વેરા નિરીક્ષક તેના માટે સંમતિપત્રની સૂચના આપવામાં આવેલી છે. આ જાહેરાતમાં જેમણે ફોર્મ ભરેલું હોય તો તેઓએ સમયસર સંમતિપત્ર ભરી લેવું જરૂરી છે. બીજું કે આગામી ભરતીઓ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને જાન્યુઆરી બે હજાર પચીસ તેમાં જે આઠ પરીક્ષાઓ છે તેમાં ભાગ એક પ્રશ્નપત્ર કોમન રહેશે. આ નવી સૂચના આવેલી છે. એકથી વધુ ભરતીમાં ભાગ લેનાર ઉમેદવાર તેના માટે પણ આમાં સૂચના છે. ભાગ એકમાં સામાન્ય અભ્યાસમાં જે ગુણ મેળવેલ હશે તે અન્ય લાગુ પડતી ભરતીમાં ધ્યાને લેવામાં આવશે. જીપીએસસીની આગામી પરીક્ષાઓ તેમાં પ્રાથમિક કસોટીની તારીખો તેમાં ફેરફાર કરવામાં આવેલ છે.